રોડ કોન્ટ્રાક્ટરની બેદરકારી, ચરાડવા પાસે નાળું તો બનાવ્યું પણ અવરોધિત માટી હટાવવાનું ભૂલી ગયા, વરસાદી પાણી ઘરમાં ભરાય તો જવાબદારી કોની? હળવદ મોરબી હાઈવે રોડનું છેલ્લો બે વર્ષથી કામ ચાલી રહ્યું છે, ત્યારે હળવદના ચરાડવા ગામની બાજુમાં આવેલ આંબેડકર નગર સોસાયટીમાં અને કેટી મિલ વિસ્તાર પાસે પાણી નિકાલ માટે નાલા બનાવવામાં આવ્યા છે, પરંતુ પાણીની અવરોધિત માટી દૂર નહીં કરતા વરસાદ આવે ત્યારે લોકોને ઘરમાં પાણી ઘૂસી જાય તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. ત્યારે ચરાડવા ગ્રામ પંચાયત દ્વારા અવારનવાર કોન્ટ્રાક્ટરને રજૂઆત કરેલ, પરંતુ કોન્ટ્રાક્ટરના પેટનું પાણી પણ હલ્યું નહીં. ત્યારે અવરોધિત માટે વરસાદ પહેલા દૂર કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. જો વરસાદ પહેલા નાલું સાફ કરવામાં નહીં આવે અને લોકોના ઘરમાં પાણી ભરાય અથવા કોઈ આકસ્મિક બનાવ બને તો જવાબદાર કોન્ટ્રાક્ટરની રહેશે તેવું ચરાડવા ગ્રામ પંચાયત સરપંચે જણાવ્યું હતું.
તમારું નામ જણાવો પહેલાં.
મારું નામ લવજીભાઈ નાથાભાઈ ગોહિલ, ચરાડવા કેટી મિલે રહું છું. અને અમારે જે પાણી આવે આખા સીમનું, એ આ નાલા નીચેથી જાય છે. તો અહીંયા અમે પચાસ કુટુંબ રહેવી છીએ અને આ નાલું બનાવતા આડો પારો કરી નાખેલો માટી નાખીને. તો હવે એ માટીનો નિકાલ નહીં થાય તો અમારા ઘરમાં પાણી ગરી જશે, તો એની જવાબદારી કોની? રોડ કોન્ટ્રાક્ટર. અમે તો સરપંચને ત્રણ ચાર વાર જાણ કરી, સરપંચને, સરપંચે અમારી વતી અહીંયા જાણ કરી, પણ આ લોકો આ માટી ઉઠાવતા નથી.
તો તમારી માંગ શું?
અમારી માંગ કે તાત્કાલિક આ વરસાદ પહેલાં આ માટી ઉપડી જવી જોઈએ.
મારું નામ ગિરીશભાઈ રતિલાલ પરમાર, ચરાડવા ગામના સરપંચનો છોકરો હું. અને આ મેન વસ્તુ તો એ કે આ હળવદ હળવદ મોરબી રોડનું કામ ચાલુ છે અને આ કેટીમિલ વિસ્તારની અંદર જે આ નાલું બંધાણું એ આગળથી ઠેઠ ગારી વિસ્તારમાંથી તમામ વરસાદનું પાણી અહીંથી અહીંથી નિકાલ છે. અને આ લોકોએ નાલું બાંધ્યું છે એમાં અમને કંઈ વાંધો નથી, પણ અહીંયા ચાલીસથી પચાસ મકાન છે અને અહીંયા અંદર પાણી ભરાઈ જાય. આ લોકો માટી અહીંયા એટલી બધી નાખી દીધી છે, માટી ઉપાડતા નથી. જો એ લોકોને કંઈ પણ થાય તો એની જવાબદારી રોડ કોન્ટ્રાક્ટરની રહેશે.
તમે અગાઉ રોડ કોન્ટ્રાક્ટરને કીધેલું કે આ માટી દૂર કરવા?
હા, બે ત્રણ વાર અહીંયા રૂબરૂ જઈને કહી આવ્યા મહેશભાઈને ને એને, બરોબર. તો એ કે થઈ જશે થઈ જશે, પણ હજી ચોમાસું બેસી ગયું, વરસાદ આવ્યો. આ તો આપણું અમારું ગામમાં હજી વરસાદ નથી ચાલુ થયો.
આ સિવાય બીજા નાલા કોઈને તકલીફ?
આ સિવાયનું ચરાડવા ગામ આગળ એક દેવળિયા રોડ આગળ નાલું, અહીંયા આથીને ભયંકર પ્રશ્ન છે. અહીંયા તો અહીંયા ચાલીસ ઘર છે, પણ અહીંયા તો ચારસો ઘર છે. અને એ તલાવનું પાણી બધું આવે ને વરસાદનું પાણી જે આવે ને અહીંયા આથી વધારે પ્રશ્ન છે. એ તાત્કાલિક માટી ઉપાડી લઈએ અને જો અહીંયા કંઈ પણ થયું તો એ જવાબદારી આ રોડ કોન્ટ્રાક્ટરની રહેશે.